ભગવત ભગવો ટેટ ડાયો ટેટ.
બોલી તું બોલે. હાથો કે
તારે કઈ બોલવું છે?
નહીં નહીં, હું હવે નિરાંતે બોલ.
બોલો બીવાન ને કાયદેસર આપણે આબરૂ પર હાથ નાખવાનો.
હા ભાઈ, કાયદેસર ભગવાન ઠેઠ.
હમ.
રેડી.
કરી જાય.
હા, હવે કરી હવે એક સિટી મારી ગયા બધા.
નથી બીતા તમે એકલું છે?
એક જ નહીં.
અમે કોઈ દી બીતા જ ના.
એમ.
હા.
અમે અમારા બાપ થી બી એક થી.
તમારે એક જ બાપ છે?
હાલો,
હા, હલો,
કોણ બોલો? રોહિત બોલો ભાઈ?
ઋત્વિક બોલો.
રોહિત,
ઋત્વિક ઋત્વિક.
ઋત્વિક.
હા
હા, આ ઓલો તમારો વિડીયો હમણાં બે ત્રણ દી થયા ફરે એ ભાઈ,
હા હા,
તમારું આખું નામ શું ભાઈ?
ઋત્વિક નાથાભાઈ ગોહિલ.
ઋત્વિક મહેતાભાઈ ગોહિલ.
હા,
હા, જિલ્લો તાલુકો?
બોલ. આંબા.
હા,
બોલો ને, માફી વિડીયો નાખી દીધો.
એ તો બરોબર છે, માફીનો વિડીયો નાખી દીધો.
હા,
તમે કઈ સમાજમાં આવો?
કોળીમાં.
કોળીમાં, બરોબર. હવે તમે માફીનો ઓડિયો ઋત્વિકભાઈ નાખી દીધો, બરોબર.
હા હા
હવે તમારી સમાજ વિશે અમે કાસળ કીસળ એવું ઉડાડીને પછી હું માફી માંગી લઉં, મને તમારી સમાજ માફ કરી દે?
સાહેબ, એમાં એ બોયલો છે ને અમારા પર વિડીયો ના, એ છોકરો એને નાખ્યો ને, એને માફી માંગી છે કે કોળી સમાજ વિશે હું બોલ્યો છું, હું માફી માંગુ છું.
હા, વાત તમારી બધી હાસી છે, તો હું શું કહું કે એ ભાઈ બોલ્યો હોય તો તમે એનો ઓડિયો છે ને તમારા ગ્રુપમાં ચડાવી દો.
હા, નથી સાહેબ, સાહેબ નથી, એ તો અમારી ભૂલ છે, નકર થોડા અમે મસ્તી કરતા હતા, નાના છોકરા ચડાવી દીધો.
એટલે તમે મસ્તી કરતા હતા,
હા હા,
એટલે આ અમે દલિત સમાજ હું આ મસ્તી કરવાનું સાધન છે?
એવું ના સાહેબ, અમારે છે ને આ ગામડામાં છે ને એવું અમે દોસ્તારો દોસ્તારો મસ્તી કરતા હોઈએ, અમને કે હું એને ભાઈ પડખે છું, તમારે એના વાત કરવી.
એના ભાઈ પર તો બોલો ને, ભાઈ ને આપણે કઈ નથી, આપણે બોલ્યો એનો ભાઈ બોલ્યો તો તમે બોલ્યા હતા,
બોલ્યા હતા તો અમે
તો એના ભાઈ અરે મારે શું વાત કરવી ભાઈ?
જેને નાખો એને જ માફી માંગી એ તો પછી શું છે હવે સાહેબ?
તમારી બધી વાત હાસી છે, નાખ્યો એને, પણ મેં તમને આગળ કીધું એનો મને તમે પ્રશ્નનો જવાબ આપો.
હા હા
હું એમ કહું છું, તમારે વ્યક્તિગત હોય, હું આગળ તમારું નામ ઋત્વિકભાઈ છે, હું તમને આગળ નામ લઈને ગાયર દઉં ને તો હાલે.
હા, બસ સાહેબ એમાં જોવો ને લખે.
મારી વાત સાંભળો, તમે મારી વાત સાંભળો. તો હું આગળ તમારી સમાજ નાખીને ગાયર દઉં તો તમારી સમાજ મને માફ કરી દે?
હા,
હું એમ પૂછું, તમે જવાબદારી લ્યો એટલે હું આગળ તમારી આખી સમાજને કહું એમ કહું.
નહીં નહીં, એમાં સાહેબ મેં શું બોલ્યો છું?
એમાં ના હાલે, આખી સમાજ માફ ના કરે, મારું એમ કહેવાનું થાય. અને તમારી સમાજ વિશે અમારે કોઈ બોલાવવું હોય તો તમે એની માટે કાયદેસર કરો, મારો સપોર્ટ છે.
હા, એ વાત સાચી સાહેબ, અમારે પર વિડીયો.
તમારું જે ધ્યાન ના પડતું હોય ત્યાં મને કયો, હું તમને શીખાડું, આખો કાયદાનું બધું શીખાડું, બરોબર?
હા હા,
મારું એ કહેવાનું છે, કેમ કે અમે તમારી સમાજ વિશે નથી બોલતા ને અમારી સમાજ ભાઈ પહેલેથી કસરાતી આવી છે. હવે હું કામાં તમે લોહી પીઓ છો? અમારું એમ કહેવાનું, હું કામાં તમે મસ્તી કરવામાં જવા દો અમારી સમાજને આખી.
હું છે ને ભાઈ હારે તમને વાત કરાવું. અમે છે ને અત્યારે એ વિડીયો નાખ્યો ને એને હારે વાત કરાવી દો.
કી ભાઈ આરે, કી ભાઈ આરે?
જેને વિડીયો નાખ્યો ને તે મોટો ભાઈ છે.
એ ભાઈ યાર મારે હું યાર કનેક્શન જ નંબર મારે તો કોઈ યાર મારે તો જે બોલ્યું હોય ને એ ભાઈના નંબર લઈને મેં વાત કરું હું તમને.
હાલો.
હા બોલો ભાઈ.
હા, હું છે ભાઈ?
તમને ખબર હું હોય, તમે કર્યું, મેં તો નથી કર્યું કઈ.
વે એ બધા આમ આમાં રમતું કરતા હતા, આમાં ભૂલમાં કોણે નાખ્યો એ ન ખબર.
તો બધી વાત તમારી હાસી. તમે કઈ સમાજમાંથી બોલો ભાઈ?
હું દલિત જ છું.
મારા ભાઈ તમે દલિત હોય તો આપણે દલિત સમાજ હું મસ્તી કરવા આટલું જન્મ લીધો હોય, આવો આપણી જ મસ્તી કરે.
તે આપણે આપણે પણ કોઈને મસ્તી ન કરાય. મારા ભાઈ એને મસ્તી કરી તેને કરી હતી.
પણ તારા ભાઈએ મસ્તી કરી હોય તો મને એનો વિડીયો દે ને, એટલે હું આગળ આ અમારા કોરી સમાજ દુનિયાની છે એનામાં સડાવી દો એટલે તારા ભાઈનો વારો આવે, બીજું હું હોય.
તમે કોણ બોલો?
હે ભાઈ હું દેવભૂમિ દ્વારકાથી બોલું, વિજયભાઈ સાદિયા.
એ સારું, એ બધું પતી ગયું.
એ પતી ગયું એમ ના હાલે ને, એમ પતી જાય હાલે એમ સમાજ મૂકે કોઈને? હે ભાઈ,
તો પણ તો આ પસ પૈસા આમ રે મજા આવે તો વયો આવવાનું.
હે ભાઈ
આ પસ પૈસા આમ રે ઈ તો
તો શું કરવાનું છે?
તો પણ આમ પતી ગયું બધું એમ કે તો તમે એક ધારા બધાને ફોન કરો.
એટલે તું વર્ષી કા બોલ, તું એમ કા કે મજા આવે તાઈ પૈ વહી આવવાનું એમ, એટલે એટલું બધું તને વર્ષે ભાઈ.
ભલે એમ નહીં, એ ભાઈ મારો ભાઈ, મારી વાત સાંભળો પેલા.
તું કઈ સમાજનો છે એ તો નક્કી કર. તારો તારો જાતિનો દાખલો મોકલે ને મને ખબર પડે.
મારા ભાઈ મારી વાત સાંભળો. મારા ભાઈ કારખાને ગયો, એમાં કોણે વિડીયો નાખી દીધો ને એને ખબર.
એમની તમારો જાતિનો દાખલો જ બતાવો તો અમને ખબર પડે તમે દલિત સમાજ છો કે કોણ, તમે પાછા વર્ષી બોલો છો.
અરે અમે દલિત જ બોલીએ.
તો તમે કેમ એમ કહો કે જાતો થાય એ કરી લ્યો ને તમે આ વહી આવો એમ, એટલે હું
એમ તો તમને કઈ પણ બધું પતી ગયું તો એક ધારા બધા ફોન કરો તે.
ફોન તો ચાલુ જ રહે, સમાજ છે, આ હાથીનો પગ છે, સમાજ છે નહીં.
હા તો વિમાન મૂક દઈ ભાઈ, હાલે તાર કોઈ ફોન મારામાં આવી ગયો.
હે?
દલિત સમાજને અમે માથે બોલ્યા છે, ઈ જે હોય ઈ ના ડાયાભાઈ, નાથાભાઈ, ભગાભાઈ વિશાળે, એ અમારી ભૂલ છે. અમે કાયમિક બેહવાવાળા ભેગા છે, પણ એને કીધું ને અમે બોલ્યા, બીજું કાંઈ નથી. અમારી ભૂલ થઈ જે હોય એ. હવે હવે નહીં બોલીએ આવું એમ. અમને ખબર નથી કે વિડીયો એ નાખી દે, અમારી ભૂલ છે.
હા ભગીરથ,
હાલો, હા બોલો.
એટલે ઈ ભાઈ એમાં આ જે માફીના વિડિયા દીધા ઈ ઈ કી સમાજમાંથી છે?
હા, ઈ કોળી સમાજમાં.
ઈ કોળી સમાજમાં. એટલે વિડીયો તું ઉતારતો હતો?
જો માફી નો.
નહીં નહીં નહીં, આજે કઈ સાંજે તમે બેઠા હતા એમાં વિડીયો તું ઉતારતો હતો એમ કહું.
હા હા
વિડીયો તું ઉતારતો હતો ને એ લોકો બોલતા હતા ને?
હા, એમાં હું બોલ્યો તો ને ઈ બોલતા હતા એવું છે.
ભલે નહીં તુંય બોલ્યો તો ને, તું ને તો બુદ્ધિ નહીં હોય તું બોલી ગયો હોય, પણ એ બોલતા હતા ને એમ કહું.
તો નહીં એવું નહીં, એવું નથી. આખો વિડીયો હતો, કોકે કાપીને મૂક્યો વિડીયો.
એમ નથી કેતો હું, એ વિડીયો જે કઈ ઉતારે છે એ તું ઉતારશો અને સામે ઓલો ખુરચી ઓલો ખુરચી વાત સાંભળી લે પેલા, ઓલો ખુરચી ઉપર નો ઓલો છોકરો બેઠા છે
હા, વિડીયો મેં ઉતાર્યો પણ મેં ડીલે. હા
એ કોળી સમાજના છે, એમાંથી નંબર છે એ કઈ ને?
હા, નંબર નથી સર મારી પાસે.
તો એમને તમે કાયમી ભેગા તો બેહો છો, તારી પાસે નંબર નથી?
નંબર હવે ઈ એના ફોન સ્વિચ ઓફ છે, એમાં એક ના ચાલુ છે ફોન.
બસ જેના ચાલુ હોય એનો નંબર વોટ્સએપ કરી દે, નંબર દે મને.
ચાલુ રાખો, હું વાત કરાવું.
વાત નથી કરાવી, નંબર દે ભાઈ, એમ કોન્ફરન્સમાં વાત નથી કરવી. એનો શું મતલબ?
નંબર હાલો, હું
નંબર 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 એનો દે મને, હાલ બોલ નંબર. એ ક્યાં ના, તમારું ગામ કયું છે? હલો,
લખો ત્રેસઠ પાંચ ચૌદ.
એનું નામ શું છે?
એનું નામ છે વિજય. એનો મોટો ભાઈ છે, ઓલા બે ના ફોન સ્વિચ ઓફ છે.
ઉભો તો રે પણ નિરાંતે તો બોલ જરાક. ત્રે
છાસઠ.
બે છગડા છાસઠ.
હા,
એનું નામ શું છે?
એનું નામ છે વિજય.
એ વિજય બોલવામાં વિજય હતો કે કોણ હતું?
નહીં નહીં, એના ભાઈઓ હતા એ નથી. વિજય અત્યારે ટ્રેક્ટર આપવા ગયો.
વિજય ટ્રેક્ટર રાખવા ગયો. એટલે આ જે અત્યારે નંબર દીધા એ ભાઈ હાંજે હતો જ નહીં ને ટૂંકમાં?
નહીં, એ નતો, એનો મોટો ભાઈ છે બે.
હા, એનો મોટો ભાઈ છે.
હા,
હા, તો આ જે બોલવામાં બધા હતા એ તું એક જ આ આપણા સમાજમાંથી હતો, બાકી બધા કોળી સમાજમાંથી હતા?
નહીં, હું ને મારા કાકા છોકરા અમે ત્રણ ચાર હતા, એ ત્રણ ચાર, અમે બધા બરફ ખાવા ગયા હતા.
બરફ ખાવા ગયા હતા તા લાયું શું લગાડી? બરફ ખાઈ માણા ટાઢા પડ્યા હતા, તમે ભડકા કર્યા.
હા, એ વાત સાચી.
હમ કાંઈ વાંધો ને, હું એની હારે વાત કરી લઉં છું. ને આ માફીનો વિડીયો દીધો એનું નામ શું છે?
એનું નામ છે રોહિત ને ઋત્વિક ને મહેન્દ્ર.
રોહિત ને ઋતિક ને મહેશ ને.
હા,
તમારું ગામ કયું?
બસ પૈસા.
હે, પચપચિયા, તાલુકો જિલ્લો?
તાલુકો ખાંભા, જિલ્લો અમરેલી.
બરોબર બરોબર. હાલ હાલ, હું આ ભાઈ આ ભાઈનું નામ વિજય છે ને, તે નંબર દીધા આ ત્રેસઠ વિજય છે.
હા,
અને આ જે જે બોલ્યો તો છોકરો એનું નામ વિજયના ઝીણકા ભાઈ,
એનું નામ રોહિત ને ઋત્વિક.
એ બે હગા ભાઈ રોહિત ને ઋતિક ને.
હા, એ ત્રણેય ભાઈઓ.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
હાલો
એ ભાઈ મિસ કોલ હતો આમાં.
હાલો, તમારો મિસ કોલ પેલા આવી ગયો તો પછી મેં પાછો કર્યો.
એવું છે?
હા,
કોણ બોલો?
વિજયભાઈ બોલો.
વિજયભાઈ,
હા
ઠેક ઠેક. હા, એ તો ઓલો તમે જે કઈ ઓલો તમારો વિડીયો ફરતો હતો ને એ બારાનો કદાચ ફોન કર્યો હોય છે મેં.
હા હા ભાઈ, એ વિડીયો તો આપણે મસ્તીમાં બધું શું છે.
હમ
હા ભાઈ, એમાં કઈ બીજું કઈ ખાસ નથી. આ મસ્તીમાંથી બધું શું ને એમાંથી અમે સોરી નો વિડીયો આમો નાખી દીધો તમારામાં.
હમ હમ હમ.
તમારે વેદના ને જે દુભણી થઈ હોય એની માટે સામો અમે પાછો નાખી દીધો. અમારે એ કઈ કરવાનો પ્રશ્ન હતો નહીં, પણ આ તો મસ્તીમાં બધું થઈ ગયું. હું એનો મોટો ભાઈ બોલું,
કોના?
મારો ભાઈ નો મોટો ભાઈ બોલું. મારો ભાઈ નાનો છે મારથી, એનથી આ બધું શું આ બેઠા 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 મસ્તી કરતા આ એમાંથી શું
બરોબર. તમે તમે નહોતા એ ગ્રુપમાં એમ ને?
એ ગ્રુપમાં હું નતો, પણ આ નંબર તમારી પાસે ક્યાંથી આવ્યો એ આપણને શું ખબર હવે.
હમ હમ. નંબર તો ભાઈ આમાં જો વિડીયો ઉઠતો ઉઠતો આવ્યો તો નંબર એમાં નીકળી તો જાય જ.
નહીં, નંબરમાં મારો ભાઈનો નંબર છે, પણ મારો નંબર હવે કેમ બધે ફેલાય છે કઈ ખબર ન પડતી.
હમ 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 હમ.
હા હા, તમે ક્યાંથી બોલો?
તો હું જુનાગઢ થી બોલું.
હા હા, બોલો ને બોલો ને. એમાં ભૂલથી નકાણો. આપણે આજે ભાઈઓ છે ને, તમારા ભાઈઓ, હા ઈ ભાઈઓ હારે વાત કરવાની કે તેને હારે કરો, અમારે કઈ વાંધો જ નથી ખૂણાનો.
હમ હમ.
આ બધું ભૂલમાંથી વિડીયો ગયો એવું છું.
ભલે ભલે, એ તો તમારે સારું ભળતું હોય એકબીજાને સારું સારી રીતે હાલ.
અને અમારે ઘર જેવા સંબંધ છે, એને બે ટ્રેક્ટર છે, મારે બે ટ્રેક્ટર છે.
ભલે ભલે, એ ઘર જેવા જો હું તમને શું કહું ભાઈ, ઘર જેવા સંબંધ હોય ને તો ઘર જેવા સંબંધ રાખજો. પણ આ તો શું છે કે તમે જે કઈ સોશિયલ મીડિયામાં ફેલાવો થાય ને ભઈલા.
એલા ભાઈ, એમ અમારે નતું ફેલાવવું, આ નાના છોકરા કરતા ભૂલ થઈ. એમાં વિડીયોમાં નાનો છોકરો હતો ને હવે આવે કે નથી આવતો?
ભલે એ તમારી વાત તમારી વાત હું બધી સમજુ છું. હું તમને શું કહેવા માંગુ છું કે તમારા ઘર જેવું ભળતું હોય ને તો તમે ઘર જેવું હજી એવું ભળતું રાખજો, બરોબર?
હા હા, નહીં નહીં, આપણે બગાડ્યું જ નથી, અમારે હજી એમને જ છે.
હા, કોઈ કોઈ મારી મારી વાત સાંભળી લ્યો તમે. શું કે તમારે અત્યારે માનો કે આ સોશિયલ મીડિયામાં વાયરલ થયું એટલે તમને હું એમ કહું છું કે અમારા સમાજમાંથી જાજા ફોન આવ્યા. તમે તો આ કોળી સમાજમાંથી બોલો ને?
હા નહીં, આમ અમે ગોયલ કહેવાય, પણ આમ આવી એમ જ.
હા, એટલે હું તમને શું કેવું છું કે અત્યારે ફોન અમારા જાજા આવ્યા છે, બરોબર? તમને પણ હું એનાથી એમ કહું છું કે તમારી મિત્રતા ન બગડે અને તમારા ગામની સુખ શાંતિ જળવાઈ રહી ને એવો પ્રયાસ કરજો.
હા,
પણ આમાં શું છે કે જવાબ તો ભાઈ જો આવું વાયરલ થયું હોય ને એટલે જવાબ તો કોઈ પણ ને દેવા પડે. આજે તમે હું ગમે હું.
મેં હું કઈ બોલ્યો જવાબ તમે દીધો એવું કેવો, એવું આમાં જવાબ દેવો છો?
હમ હમ. ભલે, એટલે હું છે જવાબ દઈ દેવો કોઈ પણ ને હું
આપણે બગાડવું નથી આ વાત ઉપર. તમારા કાલ તમારા કાલ બે બે હજાર ફોન આવેલા છે અમારામાં, બધાને આ રીતે જવાબ આપ્યો.
બસ બસ બસ, પ્રેમથી જવાબ દઈ દેવો. હું કે જે કઈ વસ્તુ આજે એવું નથી કોઈ સમાજ એક ગામમાં નો રહેતો હોય, એમાં અલગ અલગ તાલુકા જિલ્લામાં ગામડામાં રહેતા હોય તો જ્યાં જ્યાં ફરતું ફરતું આ વસ્તુ જાય.
હા હા, આમાં પેલી વાત તો એ બધા હરખા ન હોય ને પાછા. હું એક તમને હરખો જવાબ આપું, અમારી ભેગા હજી બે છે. હવે એ બે હરખા જવાબ ન આપે તેમાં અમે બધા હલવાઈએ ને.
હમ હમ. તો એ બે ને કહી દેવાય ને કે હરખા જવાબ દેજો.
ભાઈ મેં તો કીધું છે પ્યારથી જવાબ આપો, નકર તમારે હલવાવું હોય વધુ તો નહીં દેતા.
હમ. એનું એનું કારણ છે ભાઈ કે આજે તમે જો કઈ તમારે જે કઈ મજાક મસ્તીનો જે કઈ વ્યવહાર હોય ને ભાઈ, જે કઈ મજાક મસ્તીનો વ્યવહાર હોય, પણ જે કઈ વસ્તુ વાયરલ થઈ ગઈ એ તકલીફ વાળું, સમજ્યા તમે?
નહીં તમા હા હા
સમજ્યા આમાં?
હા, હું તો બધું સમજુ છું, મારા ભાઈ થી ભૂલ થઈ ગઈ તો હવે મારે હવે તમે સુધારી છે, ભૂલ થઈ ગઈ થઈ ગઈ, હવે એમાં શું?
હમ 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 હમ. એનું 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 હું તમને કારણ કહું. તમને અત્યારે તમારો ફોન એક થઈ ગયો,
હા હા
મારી વાત સાંભળી લ્યો.
હા હા, બોલો બોલો.
તમારો તમારો ફોન અત્યારે એક થઈ ગયો.
એટલે
તમારો, મારી વાત સાંભળો તમે આખી, તમે હમ- તમને આગળ સમજવામાં આવી જાય. તમારો ફોન એક થઈ ગયો, તમારો નંબર એક થઈ ગયો, તમે વ્યક્તિ એક થઈ ગયા.
હા હા
હવે તમને ફોન તો પાંચસો આવે, બરોબર?
હા
પણ એ જે પાંચસો ફોન કરવા વાળા છે એને ખબર ન હોય કે ચારસો નવ્વાણું એ ફોન કરી દીધા છે ને એને માફી માંગી લીધી છે, તો હવે આપણે ન કરાય એને ફોન એમ.
ભાઈ એ જ વાત છે, આમાં સમજતા નથી.
તમે સમજી ગયા? દાખલા તરીકે પાંચ હજી પાંચ દિવસ પછી તમને કોઈ ફોન કરે કે ભાઈ આ શું હતું, તો એને તમે કહી શકો કે ભાઈ અમે
અમે કાલ તો તોય ઈ જ જવાબ દેવો પડે અમારે. તો હવે થઈ ગયું થઈ ગયું, હરખો જવાબ દેવો પડે અમારે. એને અમે વાયડે કરાતી જ નથી હવે.
હમ એટલે હું વાત આખી ઈ છે કે તમારો નંબર એક, ફોન એક ને તમે વ્યક્તિ એક, પણ જે કઈ સમાજ પ્રત્યે જે કઈ બોલાણું છે ને એમાં તો સમાજમાંથી ભાઈ કોઈ પણ જાગૃત માણસ હોય એ તમને ફોન કરવાના છે કે ભાઈ આ શું હતું.
અરે તમારા સમાજના અડધા અડધા તમને જેમ ફાવે એમ કહી લીધું, પણ હવે
હવે ઈ જો ભાઈ હું તમને શું કહું છું કે આ તો તમારું વાયરલ થયું તો ને, તમારે અમારે ક્યાં આપણે નાતે નેડો છે ભાઈ, તો હું તમને ઓળખું છું?
ના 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 ના
તમારું ગામ કયું, તમારું નામ હું, તમારો નંબર કયો, આપણે ઓળખતા હતા પણ ઓળખતા ક્યાંથી થયા?
હા
તમે ઓળખાણ કરાવી.
ઓળખાણ તો અમે સાહિત્ય તો નથી કરે, મારા ભાઈએ મારી કરાવી, નકર ઓળખાણ તો કઈ હતી જ નહીં.
જે હવે એ ભાઈ નહીં કહેવાય કે આપણે જરાક સીધું રહેવાય ભાઈ. આમાં છે ને આમાં આમાં અટાણે સોશિયલ મીડિયામાં એવું છે કે એક શબ્દમાં ભૂલ ખાઈ ગયા ને એટલે ભાઈ જો આમાં તકલીફો થાય છે.
અરે મેં તો એને કહી દીધું ભાઈ તું સુરત ભરીને ઠેલા લઈ વહી જાવ, અહીંયા અમારે ભેગો રેમાં અમારે ખોટું ભાઈ કેટલું.
નહીં નહીં, એમાં સુરત જવાની કોઈ જરૂર નથી. જો કે અમે જે બે બે પાંચ જણા હતા એ અમે મને ખબર છે, એકબીજા એકબીજાના રેકોર્ડિંગ અમારામાં આવી ગયા છે કે ભાઈ આજે એણે માફી માંગી લીધી, એની ભૂલ થઈ ગઈ.
હા
પણ મારો આખો કહેવાનો મતલબ એ છે કે કોઈ પણ ને આજે એવું અમે તમારી જ્ઞાતિ વિશે કદાચ કોઈ પણ બોલ્યું હોય,
હા હા નહીં તમારા ભાઈ થોડાક બોલી ગયા હતા, પણ અમે કઈ એમાં કઈ કરવું નથી.
પણ એ બોલ્યા હોય તો તમારે એનું પ્રૂફ એનું રજૂ કરી દેવાય કે એને ખબર પડે ખરેખર કોઈનું બોલાય નહીં.
તમારા તમારા વિડીયો આપણે જે વિડીયો અમે માફીનો નાખ્યો ને એમાં જે ભાઈ બોલેલા છે એમાં સામું છે, એમાં કઈ નવીન તો છે નહીં, પણ આ તમારા ભાઈ ભૂલ કરી તે આ બધું થાય છે ને, નકર તો શું થાય.
હમ હમ હમ. એનું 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 કારણ છે કે આજે શું છે કે ભાઈ કોઈ પણ સમાજની લાગણી દુભાય, દાખલા તરીકે તમારે જ આ રીતે થયું હોય, હાલો વાયરલ થયું હોય તો તમારે
હા હા એ તો અમે હું કે તમે હું ગમે એને કાંઈક કે એટલે થાય તો ખરું જ આ બધું.
તમારા જાગૃત, હું એમ કહું છું કે આજે કોઈ પણ તમારા સમાજ વિશે કોઈ પણ બોલી ગયું હોય તો તમારે જાગૃત વ્યક્તિની એટલી ફરજ બને ને તો ભાઈ આપણે આને પૂછી કે તમારે આવું બોલવાનું કારણ શું?
હા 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 એ તો તમારી તો ફરજ છે પૂછવું, પણ અમારે થઈ ગયું થઈ ગયું, બીજું શું એમાં થાય.
આજે હમ હમ ભલે ભલે, હવે જે કઈ ફોન બોન કદાચ ને શું છે કે ભાઈ આમાં તો અમે તો અમને અમારી પાસે પૂગે ત્યારે અમારો ફોન કરવાની ફરજ બનતી હોય, પણ કોઈ પણ ના ફોન બોન આવે તો જરા ખખણો જવાબ દેજો, જેનાથી જેનાથી આગળ જતા કોઈ શું છે કે આમાં હું એ તકલીફ એવી છે કે માનો કાલો કોઈ પણ આવીને ફોન કરીને તું તડાકા કરી ગયો, હું ભાઈ કોઈને સમાજનું પ્રત્યે ઓલું હું ઈ જ કહું છું કોઈ પણ આજે શરૂઆત તમે કરી છે એટલે થોડુંક આપણે ધ્યાન રાખીને જવાબ દઈ દઈ તો સારું પડે આગળ જતા એમ.
આપણે ત્યાં અમે તમારો હા તો એમાં વધે ઘટે નહીં, શાંતિથી રહેવું પડે.
હું તમને આખી વાત તમે સમજી ગયા?
નહીં તમને નહીં તમને કેમ લાગ્યું અમારું?
હમ અરે ઈ લાગવાનું નહીં ભાઈ. આજે હું એમ કહું છું કે જાહેરમાં જે ફરજ છે એ તો અપમાન થઈ ગયું. હાલો હું તમને એમ કહું હવે તમે કદાચ અમારા પગ છાંટો, પણ એનો મતલબ હું?
કઈ નહીં હવે થઈ ગયું એમાં તો
હાલો તમે કહી દ્યો, તમારા મોઢામાંથી જે શબ્દ નીકળી ગયા હવે તમે પગ છાંટો કે ના ના ભાઈ એ તો ખરેખર બી એવું બોલાય જ નહીં, પણ એવું બોલ્યા પહેલા તમારે વિચાર કરવાનો હોય.
હું એમાં હું મારો વાક નથી, હું બોલ્યો જ નથી, મારો ભાઈ બોલ્યો છે.
ભલે તમારા ભાઈ બોલ્યા હોય એને તો શું છે કે જો એ બોલ્યા પછી ડટી ન રહી હોય તો એને કદાચ ફોન બંધ કરી દીધો હોય તો નંબર તમારો કોક તમારો નંબર મળ્યો હોય છે કોઈ કઈ કોઈ પરચાથી તો ન મળ્યો હોય, નંબર ક્યાંક આડા અવળો જ મળ્યો હોય ને, તમારા ગ્રુપમાંથી જ મળ્યો હોય.
હા હા, એ તો એમ જ મેળ હોય.
બરોબર? કાલ્યો ભાઈ એના ભાઈનો ફોન સ્વિચ ઓફ આવે, પણ એના ભાઈ હારે વાત કરી લ્યો, પણ તમારી હારે અમે વ્યવસ્થિત વાત કરી.
હમ.
આજે તમ અમારે તમને ગાયરું દઈને કે બીજું દઈને અમારે ક્યાં જવું? ચાલો ભાઈ, અમે તો તમને સમજાવી કે ભાઈ તમે આજે કઈ બોલ્યા ખરેખર ખોટું છે,
હા, એ ઈ નો બોલાય. હું હું તો સમજુ છું પણ હા, ઈ ખોટું છે.
ખરેખર ખોટું છે એમ.
મારો ભાઈ ભાઈ નાની ઉંમર છે એને
ભલે નાની ઉંમર, હું એમ કઉ છું કે નાની ઉંમર હોય કે મોટી ઉંમર હોય કે આજે જો એના સમાજ પ્રત્યે બોલતા કેવું આવડે? નાની ઉંમર છે, નાની ઉંમર છે તો બીજું કા કઈ બોલે નહીં, માણે હારા નામ લે.
પણ નાની એમ નહીં, બાળ બાળ બુદ્ધિ હોય તો શું કરે એમ, આ બોલાય ગયું પછી શું થાય એમ.
અલા ભાઈ, હું એમ કઉ છું બાળ બુદ્ધિ હતી તો આ સમાજને આવડું એમ.
હા હા, એ વાત તમારી રેડી છે. હામો જે તમારો ભાઈ છે ને.
હાલો હું તમને શું કહું, કોઈ મહાપુરુષનું સારું નામ લેતા શીખાય, સારી ચોપડી વસાય એટલે બાળ બુદ્ધિમાંથી આપણે યુવાની બુદ્ધિમાં આવી જાય.
હા, સાચી વાત છે.
બરોબર? ભલે ભલે, આ તો હું છે કે ભાઈ અમારામાં રેકોર્ડિંગ ના નંબર આવ્યા હતા એટલે મેં તમને ફોન કરવાની મારા ફરજ બની.
હવે આમાં આગળ કઈ થાય કે ફોન જ આવશે?
હે,
આગળ કઈ થાય કે આમાં ખાલી ફોન જ આવશે?
હવે ફોન આવે એને હખણા જવાબ દીજો.
બસ હખણા દે છે હવે. આ આ ઇન્સ્ટામાં બધે ફો વિડીયો
હા બસ. હવે હાંજે જરાક એમાં શું છે, ઓલા ગોલા એક ભાઈ હારે મારે વાત થઈ હતી કોક, એનું નામ શું હતું?
ગોલા ઓલા આપણે મહેશ બરફ વાળા છે.
અરે આપણે નહીં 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 નહીં, એનું નામ હતું કઈ ખારું નામ હતું એનું.
હા, ઓલા ગોલા નામ શું છે દાદુભાઈ છોકરાનું? હાસુ ભોલ્યો નહીં, એનું હાસુ નામ ઓલો છે મહેશ કે કે ખારું કે મહેશ કે ઊભો.
હા, એ કઈક ભાઈ નો હતો, એ ભાઈ એમ કેતા હતા કે અમે હાંજે ગોલા, મારી વાત સાંભળી લ્યો તમે, એ કે અમે ગોલા ખાવા ગયા હતા.
હા
હવે મેં કીધું ગોલા ખાવા તમે ગયા તા વાત સાચી, તો ગોલા ખાઈને તો માણા ઠરે, આ તો તમે ભડકા કર્યા.
હા
બરોબર? એટલે જે કોઈના ફોન બોન આવે કદાચ ને તો તમે તમારી રીતે હરખો જવાબ દેજો.
હા, મારા ટ્રેક્ટર માં આવી છે. હા
હું તમારો નંબર એ વાયરલ થયો છે એટલે કદાચ ને તમને કોઈ ફોન કરે તો જેવી હકીકત હોય એવી કે ભાઈ ખરેખર ભૂલ થઈ ગઈ છે ને અમે છોકરાઓને ઠોટ બુહોટ કરી હોતે.
હા
હમ કદાચ ને કોઈ પ્રેશર કરો તો એમ કે ભાઈ ભૂલ થઈ ગઈ છે, હવે તમ તમારે જે કરવું હોય એટલું કઈ છૂટા થઈ જજો, વળી હામાં હજી ક્યાંક ભડાકા કરતા નહીં.
હા હા હા, હાલો ને, એ તો હું બધું કરી નાખે એટલે હું થોડો કામમાં છું એવું લાગે પછી હું તમને ફોન કરે સામે.
હા, ભલે ભલે, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા.
હા.